Welcome back. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો છોટાઉદેપુરમાં છેવાડાના લોકો રસ્તાના અભાવે આઝાદીના આટલા વર્ષો બાદ પણ હાલાકી વેઠી રહ્યા છે. ક્વાટમાં વધુ એક સગર્ભાને ઝોળીમાં નાખી અને લઈ જવાની ઘટના સામે આવી. આંબા ડુંગર ગામના માનુકલા ફળિયાથી સગર્ભાને ઉચકીને પરિવારજનો પાંચ કિલોમીટર સુધી ચાલ્યા. કોકિલા ભીલ નામની મહિલાને પ્રસવ પીડા ઉપડી હતી. પાકા રસ્તાના અભાવે એમ્બ્યુલન્સ ગામ સુધી ન પહોંચતા પરિવાર પ્રસૂતાને ઝોળીમાં લઈ જવા મજબૂર બન્યો. થોડા દિવસ અગાઉ પણ રસ્તાના અભાવે તુરખેડા ગામનો પ્રસૂતાનો જીવ ગયો હતો. ચૂંટાયેલા નેતાઓ ચૂંટણી સમયે મોટી મોટી વિકાસની વાતો કરી મત લઈ ગયા બાદ પ્રજાને પડતી હાલાકી જોવા પણ નથી આવતા. અંતરિયાળ ગામોમાં રસ્તાના અભાવે પડતી મુશ્કેલીઓ સામે સરકાર નજર કરે તેવી આશા. છોટાઉદેપુરના કવાટના આ દ્રશ્યો છે કે જ્યાં એક પ્રસૂતાને પ્રસવ પીડા ઉપડતા તેને ઝોળીમાં નાખી અને લઈ જવાની ફરજ પડી છે, કારણ કે આ વિસ્તારની અંદર રસ્તાનો પણ અભાવ છે, જેના કારણે ઘર સુધી એમ્બ્યુલન્સ ન પહોંચી શકી અને અનેક કિલોમીટર સુધી ચાલવાની ગામ લોકોને ફરજ પણ પડી. આઝાદીના આટલા વર્ષો બાદ પણ એક સામાન્ય રસ્તાની સુવિધાનો તક અભાવ જોવા મળી રહ્યો છે અને ઇમરજન્સીમાં લોકોને હાલાકી ભોગવવાનો વારો આવે છે.
આંબા ડુંગરથી માનુકલા આવવાનો રસ્તો નથી, તો આ તો ખાલી એક જ કિસ્સો છે, નહીં તો અમારે આ દિલ્હી ચાલતું જ આવે છે. કોઈ બીમાર હોય અથવા કોઈ બાંગી તૂટી ગઈ હોય કે ડિલિવરી કેસ હોય, અમારે આવી રીતના જ રોજ જોલીમાં લઈને આવવું પડે છે. તો અમારી એક માંગ છે કે રસ્તો બની જાય અને ટાવરની સુવિધા આવી જાય. જો અમે એમ્બ્યુલન્સને ફોન કરે છે તો દૂર જવું પડે છે, અને જો ફોન લાગી પણ જાય પણ રસ્તો નથી અમારા ગામમાં. તો અમારી એક જ માંગ છે કે આંબા ડુંગરથી માનુકલા સુધી રસ્તો બની જાય તો અમારા માટે ખૂબ સારું છે.
આપણે માનુકલાનો રસ્તો છે ને, આપણે જવા માટે એવો રસ્તો કંઈ નહીં, અને આપણે કંઈક બીમાર હોય, ડિલિવરી હોય તો એ છે ને ઝોલીમાં લાવવું પડે. એના માટે છે ને આ રસ્તો બનાવવો પડે. અને કાં તો આપણે અહીંયા આંબા ડુંગરથી માનુકલા સુધી ચાલીને જ જવું પડે, અને ત્યાંથી આપણે ચાલીને જ આવવું પડે. અને કાં તો બીમાર હોય કે ડિલિવરી હોય તો આપેશ્વર સુધી ચાલીને જવું પડે, ના તો આંબા ડુંગરમાં આવવું પડે. એ રસ્તો છે ને બનાવવું પડે.
આપણા સમાજમાં કિન્નરોને માન આપવામાં આવે છે. સારા વાર તહેવારે લોકો કિન્નરો યથાશક્તિ દાન આપતા હોય છે, પરંતુ આજના સમયમાં કિન્નરોએ દાન લેવાને પોતાનો હક માની લીધો છે અને કોઈ પણ ભોગે લોકો પાસેથી પૈસા ઉઘરાવતા થયા છે.
ત્યારે અમરેલીના સાવરકુંડલામાં કિન્નરોના ત્રાસથી હવે દુકાનદારો પરેશાન થઈ ગયા છે. મહુવા રોડ પર વેપારીઓની દુકાનોમાં બળજબરીથી કિન્નરો ઘૂસી ગયા હતા અને નવરાત્રીના નામે બે બે હજારની રકમની ઉઘરાણી કરી હતી. જો કે વેપારીએ પૈસા આપવાની ના પાડતા કિન્નરોએ હદ વટાવી નાખી. પૈસા વસૂલવા માટે દુકાનદાર સાથે મારામારી કરી તો વેપારીઓને ડરાવવા માટે આપત્તિજનક હરકતો પણ કરી. કિન્નરોની દાદાગીરીથી દુકાનદારો રોષે ભરાયા હતા અને કિન્નરોને મેથી પાક ચખાડ્યો હતો. તો આ બે અલગ અલગ દ્રશ્યો છે, આપ જોઈ રહ્યા છો. સૌથી પહેલા પૈસા માટે વેપારીઓ સાથે આ કિન્નરોએ મારપીટ કરી હતી, દુકાનોમાં ઘૂસી આવ્યા હતા અને વેપારીઓને પરેશાન કર્યા હતા. બીજી તરફના એ દ્રશ્યો છે કે જ્યાં વેપારીઓ આખરે વિફર્યા હતા અને વેપારી વિફરતા આ તમામ કિન્નરોને મેથી પાક ચખાડ્યો હતો. આ બંને ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. કિન્નરો કે જે પઠાણી ઉઘરાણી કરવા માટે પહોંચ્યા હતા તેમને મેથી પાક ચખાડ્યો.
સાહેબ, કિન્નરોનો ત્રાસ છેલ્લા ઘણા સમયથી છે. અમે વેપારીઓ તો શું કરીએ, કિન્નરો હાલતા દુકાનોની અંદર ઘરી જાય અને કિન્નરોનું ટોળું દુકાનોમાં ઘરી જાય. અમુક કિન્નરો સારા હોય, બાકી મેજોરિટી કિન્નરો દુકાનોમાં ઘરી ધાક ધમકી આપી અશ્લીલ હરકતો કરી અને વેપારીઓ પાસેથી પૈસા પડાવે છે. હજી હમણાં બે દિવસ પહેલા એક એવો બનાવ બન્યો હતો કે મહુવા રોડ ઉપર જે વેપારીઓની દુકાન હતી એની અંદર કિન્નરો છે એ બળજબરીથી જબરજસ્તીથી વેપારીઓ પાસેથી પૈસા લેતા હતા. કોઈ વેપારી રાજી ખુશીથી એને પચીસ પચાસ રૂપિયા આપે તો નહીં, કોઈની પાસેથી પાંચસો ને કોઈની પાસેથી બસો, એની મનમાની પાસે પૈસા માંગતા હતા. એનીથી આ દિવાળીના તહેવારની અંદર એક તો ધંધા નથી ને વેપારીઓ આનાથી ત્રાસ પામી ગયા હતા.
કિન્નરોનો ઉપદ્રવ વધતો જાય છે. એક તો આ શાસનની અંદર ધંધા, વેપાર, રોજગાર નથી. સાવરકુંડલા શહેરની અંદર અત્યારે ધંધો કરવો પણ મુશ્કેલ હોય ત્યારે આવી બેકારીની અંદર કિન્નરો આવી દુકાનોની અંદર બળજબરી કરે છે, અશ્લીલ હરકતો કરે છે અને વેપારીઓને પરેશાન કરી મનસ્વી રીતે જેમ ખંડણી ઉઘરાવતા હોય એમ પોતાની જે જોઈએ તે જ રકમ માંગે છે અને તે ના મળતા અશ્લીલ હરકતો ઊંચા અશ્લીલ હરકતો કરે છે. આના કારણે બે દિવસ પહેલા વેપારીઓએ એક થઈ આનો પ્રતિકાર કરેલ છે અને જો તંત્ર ધ્યાન નહીં આપે તો આવનારા સમયની અંદર વધુ માથાકૂટ થાય તેવું વાતાવરણ ઊભું થયેલું છે.
ડિજિટલ અરેસ્ટ કરી કરોડો રૂપિયાની ઠગાઈ કરતી આંતરરાષ્ટ્રીય સિન્ડિકેટનો સાયબર ક્રાઇમે પર્દાફાશ કરી સુરતથી દસ આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ આઠસો ચાર કરોડ રૂપિયાની ઠગાઈ કરી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તક છેતરપિંડીના કેસમાં લોકોની ગયેલી રકમ પણ પરત કરી હતી. સ્કાઈપ પર નજરકેદ કરી રૂપિયા અડતાળીસ લાખ ગુમાવનાર નાગરિકને નાણાં પરત કરાયા હતા. સાથે સિનિયર સિટીઝનને ઇન્સ્યોરન્સના નામે જંગી નફાની લાલચ આપી રૂપિયા ચાર પોઈન્ટ એકાણું કરોડની છેતરપિંડીના કેસમાં પણ નાણાં પરત કરાયા હતા.
રાજ્યભરના નાગરિકોને જે અલગ અલગ સાયબર ક્રાઇમના શિકાર બનતા હતા, તેમના કોલ રિસીવિંગ ટાઈમની અંદર જે ઘટાડો થયો, નોંધપાત્ર ઘટાડાના કારણે જે બ્લોક કરવાની રકમ છે તેમાં ખૂબ જ મોટો વધારો થયો છે, જેનાથી રાજ્યના ખૂબ મોટા ભાગના નાગરિકોને સાયબર ક્રાઇમની અંદર આવનારા દિવસોમાં વધુ ઝડપથી મદદ મળી રહે તે પ્રકારની આખી કાર્યવાહી છેલ્લા માત્ર એક મહિનાની અંદર સાયબર ક્રાઇમ ગુજરાત ટીમ દ્વારા કરવામાં આવ્યો છે.
દાહોદમાં લૂંટના આરોપીઓનો પોલીસે વરઘોડો કાઢ્યો. આરોપીઓએ બંદૂક બતાવી લૂંટને અંજામ આપ્યો હતો. જૂનાપાણી અને આગાવાડા રોડ પર રિકન્સ્ટ્રક્શન કર્યું. પોલીસે સોનાના ઘરેણા પણ સો ટકા રિકવર કર્યા. આરોપીઓ બાઇકમાં સવાર થતી મહિલાઓને બંદૂક બતાવી અને લૂંટ ચલાવતા હતા. આમલી ખજુરિયા ગેંગના બે આરોપીઓને પોલીસે પકડી પાડ્યા છે. કતવારા પોલીસ આરોપીઓને દોરડે બાંધી અને ઘટના સ્થળે પહોંચી હતી. આરોપીઓને ઘટના સ્થળે લઈને આવતા જ ગામના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. વીટીવી ન્યૂઝ સાથે હું છું વૈભવી. મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો સુરતમાં પણ છઠ્ઠા નોરતે વરસાદે ગરબાના રંગમાં ભંગ પાડ્યો છે. વરસાદી માહોલમાં પણ ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા છે. માંડવીના કરંજમાં ગરબા સ્થળે ખેલૈયાઓની વરસાદે મજા બગાડી છે. ઓલપાડના કુડસદમાં વરસાદ શરૂ થતા ગરબા બંધ કરાયા હતા. એક તરફ નવરાત્રીનું આ પર્વ અને બીજી તરફ છઠ્ઠા નોરતે વરસાદે ગરબાના રંગમાં ભંગ પાડ્યો. વરસાદી માહોલમાં પણ ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. માંડવીના કરંજમાં ગરબા સ્થળે ખેલૈયાઓની વરસાદે મજા બગાડી હતી. ઓલપાડના કુડસદમાં પણ વરસાદ શરૂ થતા ગરબાને બંધ કરવાની પણ ફરજ પડી. છોટાઉદેપુરમાં પણ વરસાદે નવરાત્રીમાં વિઘ્ન પાડ્યું. નગરમાં ચાલુ ગરબા દરમિયાન વરસાદ વરસ્યો. વરસતા વરસાદમાં ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી. નગરના મેન હાઈવે સહિત વિસ્તારોમાં રાત્રિના સમયગાળા દરમિયાન પણ વરસાદ વરસ્યો હતો. રાજ્યભરમાં વરસાદની આગાહી, તેવામાં છોટાઉદેપુરમાં પણ વરસાદનું આગમન થયું અને નવરાત્રીમાં વરસાદી વિઘ્ન ફરી એક વખત જોવા મળ્યું. નગરમાં ચાલુ ગરબા દરમિયાન જ વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા ખેલૈયાઓની મજા પણ બગડી હતી, પરંતુ છતાંય ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી.
નવસારીના આદિવાસી પંથકમાં પણ ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વરસાદી માહોલને પગલે વાતાવરણ પણ ઠંડુગાર બન્યું છે. વાંસદાના સિણથઈ ગામના હિલીમોરા ફળિયામાં ભારે નુકસાન થયું છે. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત વરસાદી માહોલ, ચોમાસાની વિદાયનો આ સમય અને નવસારીના આદિવાસી પંથકમાં વરસાદી માહોલ જામ્યો.
હવામાન વિભાગે આગાહી કરી હતી કે ગુજરાતમાં અતિ ભારે વરસાદ સાથે વાવાઝોડું ફૂંકાઈ શકે, જેને લઈને નવસારી જિલ્લાના આદિવાસી પંથકમાં મિની વાવાઝોડું ફૂંકાયું હતું. હાલ નવસારી શહેરની વાત કરવામાં આવે તો નવસારી શહેરમાં ગઈકાલ રાત્રિથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નવરાત્રી આયોજકો માટે ચિંતાનો વિષય બન્યો હતો. ખાસ કરીને છેલ્લા કેટલાક વખતથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાહન વ્યવહાર સાથે જનજીવન ખોરવાયું હતું, પરંતુ હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી તે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ગત રોજની વાત કરવામાં આવે તો ગત રોજ રાત્રિએ જે કંઈક વરસાદ વરસ્યો હતો અને જે વાવાઝોડું ફૂંકાયું હતું, જેને લઈને તલાવચોરા ગામે કાચા મકાનના પતરા ઉડી ગયા હતા અને એક મહિલાને ઈજા થઈ હતી, જેને લઈને સારવાર અર્થે મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. અનેક જગ્યાએ નુકસાન થયું છે, વૃક્ષો પણ ધરાશયી થઈ ગયા હતા, જેને લઈને ગ્રામ્ય વિસ્તારમાં જે કંઈક દ્રશ્યો દેખાયા હતા એ દ્રશ્યો વાવાઝોડાના હતા અને વાવાઝોડાને લઈને અનેક વિસ્તારોમાં અંધરપટ છવાયું હતું. Rakesh Solanki, V T V news, Navsari.
ધોધમાર વરસાદથી નવસારીના ચીખલી અને વાંસદામાં તારાજીના એ દ્રશ્યો સામે આવ્યા છે. ચીખલીમાં સરકારી અનાજના ગોડાઉનનો શેડ તૂટી ગયો. ભારે પવનને કારણે શેડના પતરા ઉડી ગયા અને ગોડાઉનમાં પડેલું બસો સિત્યોતેર ટનથી વધુ અનાજ પણ પલળી ગયું. પલળેલા અનાજનો જથ્થો હજુ સુધી હટાવવામાં તક નથી આવ્યો.
ગઈકાલે રાત્રે નવથી દસના સમયગાળા દરમિયાન ચીખલી તાલુકામાં ભયંકર વાવાઝોડું વનવત્તા વરસાદને કારણે ઘણી તારાજી સર્જાઈ છે, જેમાં અંદર આ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડનું ગોડાઉન જે આવેલું છે, જેમાં પણ એ ગોડાઉનની અંદર પતરા ઉડી ગયા છે અને દિવાલ ધરાશય થઈ ગઈ છે ને એનો હવે નુકસાનીનો હાલ અંદાજો કોઈ લગાવી શકાય તેવું નથી. સર્વે કર્યા પછી જ એનો ચોક્કસ અંદાજો લગાવી શકાય છે.
કેટલું અનાજ હતું અંદર?
એમાં બસો સિત્તોતેર ટન પ્લસ અનાજ છે, ઘઉં અને ચોખા સંગ્રહિત છે અંદર.
નવસારીના ચીખલીમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસ્યો. તળાવચોરા ગામમાં વાવાઝોડાથી મોટા પાયે નુકસાન પણ થયું. અનેક રહેણાંક મકાનો જમીનદોસ્ત થતા પરિવારો માથે પણ આફત આવી પડી છે. તોતિંગ વૃક્ષો અને વીજપોલના થાંભલાઓ પણ ધરાશાયી થઈ ગયા. ઝાડ ધરાશાયી થતા મુખ્ય માર્ગો ઉપર અવરજવર બંધ થઈ ગઈ છે. વાવાઝોડામાં કેટલાક મકાનોના પતરા પણ ઉડી ગયા છે. વીજળીના થાંભલા પડી જતા વીજ પુરવઠો પણ ખોરવાયો છે. મકાનોમાં નુકસાન થતા અડધી રાત્રે પરિવારો બાળકો સાથે દોડાદોડી કરવા લાગ્યા. મકાનો તૂટી જતા પરિવારોનો આશરો પણ હવે છીનવાયો છે. સરકાર મદદ કરીને નવા મકાન બનાવી આપે તેવી અસરગ્રસ્તો માંગ કરી રહ્યા છે.
ગઈકાલે રાત્રિ દરમિયાન ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં વાવાઝોડું તૂટી પડ્યું હતું, જેને લઈને અનેક વિસ્તારો અસરગ્રસ્ત થયા છે. ખાસ કરીને ચીખલી તાલુકાનું આ તલાવચોરા ગામ છે. તલાવચોરા ગામે અનેક ફળિયાઓમાં તબાહીના દ્રશ્યો સર્જાયા છે. વૃક્ષ ધરાશયી થયા છે, સાથે સાથે વીજળીના થાંભલાઓ પણ પડ્યા છે. ખાસ કરીને કેટલાક મકાનો પર પણ વૃક્ષ પડ્યા છે, જેના કારણે મોટી નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને તલાવચોરા ગામે અનેક વિસ્તારોમાં મકાનોના પતરા ઉડ્યા છે, તો કેટલીક વિસ્તારોમાં વૃક્ષ અને વીજળીના થાંભલા પડવાના કારણે મોટી નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. બેન આપણી સાથે વાત કરવા માંગે છે. બેન, આ શું થયું હતું ગઈકાલે?
અમે રાતના જમવા બેસ્યા તો અમે જમવા બેસેલા હતા અને મારા નાના નાના બાળકો ખાવા બેસેલા હતા.
હમ હમ આવાજ જોડો. હમ
તો પેલું પહેલા ઝાડ પડ્યું તો ખૂણો તૂટ્યો, એટલે અમારે થયું કે ચાલો અમે પેલા ગારામાં જઈએ.
હમ
પેલા ગારામાં જાય એટલે એમ કે અહીંયા ઉભરેલો હતા પહેલે સ્ટાર્ટિંગમાં પડ્યું, એટલે પછી આમ થયું કે ચાલો પેલામાં અમે ઉભરે જઈએ, એટલે પડ્યું એટલે મેં તો જોર જોરમાં રડવા લાગી કે અમે નસીબદાર એટલે બચી ગયા અમે ભગવાનના દુઆથી, એમ ગભરાઈ ગયેલા અમે.
હમ
પછી બાળકોને પછાથી બાજુના ઘરમાં આપી દીધા. પછી અમે રાતના બાર વાગે મારી ઘેર જતી રહી છોકરાને લઈને.
શું નુકસાની ખાસ કરીને
અમારું આ ઘર ના બધું ભરાઈ ગયેલું, બધું હવે રહેવાનું કઈ મળે નહીં, પૂરું થઈ ગયું.
શું આશા તમારી બીજી?
અમને ઘર મળવું છે, બાંધી આપવું જોઈએ, અમારા પર પૈસા નથી.
ત્રણ તાલુકામાં ભારે તારાજીના દ્રશ્યો સર્જાયા છે, જેને લઈને અહીંના લોકો ચિંતિત છે, પરંતુ તંત્ર વહેલામાં વહેલી મદદ કરે એવી લોકોની માંગ ઊભી થઈ છે. Rakesh Solanki, V T V news, Navsari.
વલસાડમાં મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે વરસાદ વરસતા ખેલૈયાઓની મજા બગડી. મિની વાવાઝોડા જેવા માહોલમાં અનેક જગ્યાએ હોર્ડિંગ્સ પણ તૂટી ગયા. વલસાડ રેલવે સ્ટેશન નજીક એક જૂની બિલ્ડિંગનો પતરાનો શેડ પણ તૂટ્યો. રેલવે કોલોની નજીક વૃક્ષ ધરાશાયી થતા વાહન વ્યવહારને પણ મોટા પ્રમાણમાં અસર પહોંચી છે.
રાહદારીઓ અને વાહન ચાલકોએ કાટમાળને રસ્તા પરથી દૂર કરવા માટેના પ્રયાસો પણ હાથ ધર્યા. વલસાડના એ દ્રશ્યો. દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ ફરી એક વખત જામ્યો છે. મોડી રાત્રે ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે. અને આજ મુદ્દે સંવાદદાતા માનવ ફોન લાઈન પર છે. માનવ, વલસાડમાં મોડી રાતથી ભારે પવન સાથે વરસાદની શરૂઆત, અત્યારે શું સ્થિતિ?
વૈભવી, આપને જણાવવાનું કે વલસાડમાં પણ ગઈકાલ રાત્રે આઠ વાગ્યા બાદ જે રીતે મેઘો ધડબડાટી બોલાવી રહ્યો હતો, એક બાજુ ખેલૈયાઓ તૈયાર થઈને ગરબા રમવા માટે મેદાનમાં પહોંચ્યા હતા અને બીજી તરફ જે રીતે ભારે વરસાદ શરૂઆત થઈ હતી. વલસાડ સિટી વિસ્તારમાં જે મોટા ગરબાના આયોજન કરવામાં આવ્યા છે ત્યાં અતિશય નુકસાન થયું છે, કારણ કે ભારે વાવાઝોડું આવ્યું હતું ને ખુરશીઓ ઉડતી હતી ને મંડપો પણ તૂટી ગયા હતા. તો અન્ય તરફ જે વલસાડ રેલવે સ્ટેશનની બાજુના વિસ્તારમાં જે એક પતરાનો સેટ પણ ઉડી ગયો હતો. એટલે જે મિની વાવાઝોડું આવ્યું હતું તે રાત્રે બે વાગ્યા સુધી ચાલ્યું હતું અને તમામ તાલુકાઓમાં ભારે વરસાદ થયો છે. સૌથી વધુ વરસાદ કપરાડા તાલુકામાં થયો છે. કપરાડામાં ચાર ઇંચથી પણ વધારે વરસાદ થયો છે. આમ તમામ તાલુકાઓમાં બે થી ચાર ઇંચ જેટલો વરસાદ પડતા જે ખાસ કરીને જે ગરબાના આયોજકો છે તેઓમાં ભારે ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. હજી બે દિવસ ભારે વરસાદની આગાહી છે અને વહેલી સવારથી જ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. આ જે વરસાદ છે તેના કારણે જે નુકસાન થઈ રહ્યું છે, ખાસ કરીને ખેતીના ખેતી જે એટલે કે ડાંગરના પાકને કોઈ મોટું નુકસાન નથી, પરંતુ અત્યારે હાલ જે શહેરી વિસ્તારમાં જે ગઈકાલે મિની વાવાઝોડું આવ્યું તેના કારણે અનેક વૃક્ષો પણ પડી ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક તંત્ર અત્યારે આ તમામ વૃક્ષોને હટાવવાનું અને જ્યાં વીજળી ડૂલ થઈ હતી ત્યાં પણ જે વીજ વિભાગ તાત્કાલિક વીજ પુરવઠો ફરી શરૂ થાય તેના પ્રયાસો હાથ ધરી રહ્યા છે.
જી માનવ,
જી.
બિલકુલ આભાર માનવ તમામ જાણકારી માટે. દક્ષિણ ગુજરાતમાં મોડી રાત્રે વરસેલા વરસાદે વિનાશ વેર્યો છે. નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના લોકોને વરસાદે રડાવ્યા છે. વરસાદ સાથે આવેલા વાવાઝોડામાં મોટા પાયે નુકસાન થયું છે. ભારે પવનમાં મકાનોના માથેથી પતરાઓ ઉડી ગયા. સરકારી આવાસમાં રહેતા લોકોની તમામ ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. વાવાઝોડામાં અનેક પરિવારો ઘર વિહોણા થતા તેમની હાલત ખૂબ દયનીય બની છે. વરસાદમાં પશુઓ માટેનો ઘાસચારો પણ પલળી ગયો. મકાનો માથે લગાવેલી સોલાર પેનલ પણ ઉડી ગઈ છે. રાત્રે પડેલા વરસાદ અને વાવાઝોડાથી લોકોમાં ભયનો માહોલ પણ ફેલાયો છે. રાત્રે વરસેલા વરસાદથી લોકોનું જનજીવન પણ અસ્તવ્યસ્ત થઈ ગયું છે.
ગઈકાલે રાત્રિ દરમિયાન ચીખલી તાલુકામાં અચાનક જ વાવાઝોડુંનું ચક્રવાત તૂટી પડ્યું અને પરિસ્થિતિ વિકટ બનાવી દીધી. આ સોલાર પેનલ જે ટેરેસ પર હતી એ હાલ નીચે જોવા મળે છે, કારણ કે એક મોટી ગતિને લઈને વાવાઝોડું ફૂંકાયું હતું અને સોલાર પેનલ સમગ્ર નીચે જમીન દોસ્ત થઈ ગઈ છે.
ઉપર એક દ્રશ્ય બીજું બતાવવા માંગીશ કે જે આ મકાન છે એ મકાનના સમગ્ર જે કંઈ પતરા છે એ તમામ પતરાઓ ઉડી ગયા છે, કારણ કે પવનની જે ગતિ હતી એ ગતિ પરથી આપણે જાણી શકીએ છીએ કે આ પતરા ઉડી ગયા છે. લોકોએ સિત્તેર થી એસી વર્ષમાં ન જોયું હોય એવું વાવાઝોડું ફૂંકાયું, જેના કારણે આ તમામ જે કંઈ વિનાશના દ્રશ્યો દેખાય છે એ ચીખલી તાલુકામાં આવેલા તલાવચોરા ગામના છે. આપણી સાથે એક કાકા જોડાયા છે. શું પરિસ્થિતિ હતી રાત્રિ દરમિયાન?
બહુ ભયંકર પરિસ્થિતિ, એટલે બહુ ભયંકર. આટલી ઉંમરમાં મેં તો આવી કોઈ પરિસ્થિતિ જોઈ જ નહીં. એવી પરિસ્થિતિ, એટલું વાજોડું કે ઘરમાંથી આપણને ડર લાગે તેવું.
આ ફરી એક દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે સમગ્ર વાવાઝોડાના જે દ્રશ્યો, વિનાશના દ્રશ્યો છે એ કેમેરામાં કેદ થઈ રહ્યા છે. અંદાજો માનવામાં આવે છે કે અતિ તીવ્ર ગતિ વાવાઝોડાની ફૂંકાઈ હતી અને સમગ્ર ગામને લપેટમાં લઈ લીધું છે. ચીખલી સાથે ખેરગામ, વાંસદા તાલુકામાં પણ આવા જ દ્રશ્યો સર્જાયા છે, કારણ કે લગભગ સાડા નવ વાગ્યે દસ વાગ્યે વાવાઝોડું ફૂંકાયું હતું અને વાવાઝોડાના કારણે મોટું નુકસાની થઈ હતી. આપણી સાથે સ્થાનિક જે કંઈક મહિલાઓ છે, મહિલાઓ જોડાયા છે. હા, આપના ઘરમાં કેવું નુકસાન? હા, જે કંઈક નુકસાની છે એ નુકસાની અન્ય લોકો પાસે પણ જાણીશું. કાકા, રાત્રિ દરમિયાન વાવાઝોડું ફૂંકાયું હતું.
બહુ ભાઈ ભાઈ તો નીકળ્યા બહાર નહીં નીકળ્યા એમ હતું. આ બાયણા તો દાબી દાબી કરી હતી, આ બાયણા ભંગ રાખવા કરે એટલું તો બીજું અમારા ચાલે. એટલા જ છાડા બધું ટોળા છે, ઉપર તો બધા આખું સાફ થઈ ગયું. અમારે પોયરા એટલા બધા રડે કે જેનો વાત નહીં, એટલા રડે પોયરા. તો શું કરે? કુદરતનો કોપમાં હારા આપવું કઈ થાય નહીં. એ તો વ્યવહારિક વાત છે, પણ હારા શું કરીએ? બહુ દુઃખી છે અમે, બહુ લાખનું નુકસાન છે અમને, ભારે નુકસાન છે અમારે. ભારે એટલે ઘરમાં પાણી ઘરમાં જાય છે ને, અહીંથી પાણી ઘરમાં જાય, પાછું પાણી એટલું જોર કરે, નુકસાન કરે.
કુદરત સામે માનવ લાચાર છે, પરંતુ આ ગામના લોકો હજુ પણ જે કે વાવાઝોડાના દ્રશ્ય જે જોયા હતા એને લઈને ભયના ઓઝા હેઠળ હાલ પણ દેખાઈ રહ્યા છે. Rakesh Solanki, V T V news, Navsari.
ધોધમાર વરસાદથી નવસારીના ચીખલી અને વાંસદામાં તારાજીના એ દ્રશ્યો સામે આવ્યા છે. ચીખલીમાં સરકારી અનાજના ગોડાઉનમાં શેડ તૂટી પડ્યો. ભારે વરસાદને કારણે શેડના પતરા ઉડી ગયા હતા અને ગોડાઉનમાં પડેલું બસો સિત્યોતેર ટનથી વધુ અનાજ પણ પલળી ગયું. પલળેલા અનાજનો જથ્થો હજુ સુધી હટાવવામાં તક નથી આવ્યો. નવસારીના આ દ્રશ્યો છે કે જ્યાં એક તરફ ધોધમાર વરસાદ વરસ્યો છે અને હજુ પણ ભારે વરસાદની આગાહી છે. ચીખલી અને વાંસદા તાલુકામાં તારાજીના એ દ્રશ્યો પણ જોઈ રહ્યા છે.
ગઈકાલે આવેલા ચક્રવાતના કારણે ચીખલી તાલુકામાં આવેલું સરકારી અનાજનું ગોડાઉન જમીનદોસ્ત થઈ ગયું હતું, જેના કારણે અહીં રાખેલું તમામ જે કંઈ અનાજ છે અનાજ પાણીમાં પલળી ગયું છે. ભારે વરસાદ પણ ફૂંકાયો હતો અને સાથે પવન પણ ગતિશીલ રહ્યો હતો, જેના કારણે આ જે કંઈ ગોડાઉન છે એ ગોડાઉનમાં મૂકેલું અનાજ જે ગરીબો માટે હોય છે એ ગરીબો માટેનું અનાજ પાણીમાં પલળી ગયું છે, જેને કારણે મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને બસો સિત્તેર જેટલા કટ્ટા પાણીમાં પલળી જતા અને ગરીબોનું અનાજ પલળી ગયું છે, જેને લઈને તંત્ર અને સ્થાનિક ધારાસભ્ય દોડતા થયા હતા અને તમામ લોકોને જે કંઈ સૂચના આપવાની હોય છે એ તમામ સૂચના આપી દીધી છે. આ પલળેલા અનાજને ફરી લોકો પાસે ન પહોંચે એની પણ તકેદારી રાખવામાં આવી હતી અને અનાજને લઈને તંત્ર ચિંતામાં આવ્યું છે. ત્યારે બે ટાઈમ જે કંઈક ભોજન મળતું હોય છે ગરીબોને, એ ગરીબોનું ભોજન વિનાશના કારણે પાણીમાં પલળી ગયું છે, જેને લઈને તંત્ર હાલ નવા અનાજની વ્યવસ્થામાં જોતરાયું છે. Rakesh Solanki, V T V news, Navsari.
તો આ તરફ મહીસાગરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. લુણાવાડા, વિરાણિયા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. આગાહીને પગલે અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. વરસાદ પડતા ખેલૈયાઓ પણ હવે ચિંતામાં મુકાઈ ગયા છે. મહીસાગરના આ દ્રશ્યો કે જ્યાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ, વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. લુણાવાડા, વિરાણિયા સહિતના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામતા ખેલૈયાઓની ચિંતામાં પણ વધારો થયો છે. આગાહીને પગલે અનેક ગ્રામ્ય વિસ્તારોમાં તો વરસાદની શરૂઆત પણ થઈ છે. વિરામ બાદ નજર અને સમાચારો પર કરીએ તો તમિલનાડુમાં ટીવીકેના પ્રમુખ અને અભિનેતા વિજયની રેલીમાં ભાગદોડ મચી ગઈ હતી. ભાગદોડમાં અત્યાર સુધીમાં ઓગણચાલીસ લોકોના મોત નિપજ્યા છે. અફરાતફરીમાં અનેક લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયા. આ ભાગદોડમાં અનેક લોકો બેભાન થયા હતા. તમિલનાડુના કરૂરમાં અભિનેતા વિજયની વિશાળ રેલી યોજાઈ હતી. અફરાતફરીને લઈને તમિલનાડુના સીએમ એમ કે સ્ટાલિને તપાસના આદેશ પણ આપ્યા છે. સીએમ એમ કે સ્ટાલિને હોસ્પિટલમાં દાખલ લોકોના હાલચાલ પણ જાણ્યા. પોલીસે સમગ્ર મામલે ફરિયાદ નોંધી અને વધુ તપાસનો ધમધમાટ પણ શરૂ કર્યો છે. તમિલનાડુ તમિલનાડુના આ દ્રશ્યો છે કે જ્યાં ટીવીકેના પ્રમુખ અને અભિનેતા વિજયની રેલીમાં ભાગદોડ મચી ગઈ. ભાગદોડમાં અત્યાર સુધીમાં ઓગણચાલીસ લોકોના મોત નિપજ્યા છે. અફરાતફરી સર્જાઈ અને અનેક લોકો જેમાં ઇજાગ્રસ્ત થયા છે. સારવાર માટે તમામને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. અનેક લોકો આ ભાગદોડમાં બેભાન થયા હતા. આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. તમિલનાડુના કરૂરના આ દ્રશ્યો છે કે જ્યાં અભિનેતા વિજયની વિશાળ રેલી યોજાઈ હતી અને અફરાતફરી મચી જતા ભાગદોડ પણ થઈ હતી અને તમિલનાડુના સીએમ એમ કે સ્ટાલિને હવે આ જ મુદ્દે તપાસના આદેશ પણ આપી દીધા છે. સીએમ એમ કે સ્ટાલિને હોસ્પિટલમાં દાખલ લોકોના હાલચાલ પણ જાણ્યા, તેમની સાથે મુલાકાત પણ કરી અને પોલીસ દ્વારા પણ હવે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પોલીસે આ સમગ્ર મામલે ફરિયાદ નોંધી છે અને વધુ તપાસ પણ હાથ ધરી છે. અભિનેતા વિજયની રેલીમાં ભાગદોડ મચી ગઈ હતી. ગઈકાલે એક વિશાળ રેલી અને સભાનું આયોજન કરાયું હતું અને તે સમય દરમિયાન આ ઘટના ઘટી છે. ભાગદોડ થતા અત્યાર સુધીમાં ઓગણચાલીસ જેટલા લોકોના મોત નિપજ્યા હોવાની વિગતો સામે આવી છે. અચાનક અફરાતફરી સર્જાઈ હતી. આણંદના ઉમરેઠમાં ટેમ્પો અકસ્માતને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી. ડુંગરીપુરા પ્રાથમિક શાળાના આચાર્ય નિષેધ કુમારને નોટિસ ફટકારવામાં આવી છે. ટેમ્પોમાં બાવીસ નાના બાળકોને બેસાડીને તેમને કાર્યક્રમમાં લઈ જવામાં આવતા હતા. ટેમ્પો પલટી જતા સાત જેટલા બાળકો ઇજાગ્રસ્ત થયા. બાળકોની સલામતી અંગેના પરિપત્રના ઉલ્લંઘન બદલ તેમને નોટિસ ફટકારવામાં આવી. જિલ્લા શિક્ષણ વિભાગે નોટિસનો લેખિતમાં ખુલાસો કરવા માટે તાકીદ પણ કરાઈ. મહેસાણામાં દિવાળીના તહેવાર પહેલા એટીવીટીના ઓપરેટરો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. છેલ્લા પાંચ મહિનાથી પગાર ન મળ્યો હોવાથી કર્મચારીઓની હાલત ખૂબ કફોડી બની છે. ઊંઝા, વિસનગર સહિતના તાલુકાના ઓપરેટરોને હજુ સુધી પગાર નથી મળ્યો. ઓપરેટરને લઘુત્તમ વેતન પણ આપવામાં નથી આવતું. બત્રીસ જેટલા ઓપરેટરે રજૂઆત કરી, પરંતુ કોઈ જ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું. એજન્સીઓ શોષણ કરતી હોવાનો ઓપરેટરો આક્ષેપ કરી રહ્યા છે. ઓપરેટરોને પગાર ન મળતા તેમનું ઘર ચલાવવું પણ મુશ્કેલ બન્યું છે. ઓપરેટરોને બાળકોની શાળાની ફી ભરવાના પણ અત્યારે ફાંફા પડી રહ્યા છે. તાત્કાલિક પગાર ન ચૂકવાય તો ઓપરેટરોએ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
પાંચ મહિનાથી પગાર મળતો નથી અને એજન્સી દ્વારા અમે વાત કરી તો એજન્સી વાળા કલેક્ટર કચેરી પર દોડી અને ત્યાંથી પણ કોઈ સરખો જવાબ મળતો નથી અમને.
કેટલો પગાર આપવામાં આવે, તમારો પગાર કેટલો હોવો?
અને સાત બારના ઓપરેટરમાં સત્તાવનસો પગાર મળે અને જે બાજુના બીજા બે ઓપરેટર છે એવા તમામ મહેસાણા જિલ્લામાં દરેક તાલુકાના એ લોકોના દાખલા જે કાઢે એ લોકોનો પગાર સુડતાલીસો પચાસ આપવામાં આવે અને લઘુત્તમ વેતન પ્રમાણે જે શ્રમ આયુક્તનો જે પરિપત્ર હ એમાં તેર હજાર પાંચસો જેવો આસપાસ બોલાયા અને એજન્સી પગાર સુડતાલીસો પચાસ અને બીજા ઓપરેટરને સત્તાવનસો પગાર ચૂકવો.
ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ત્રણ મહિના પછી બ્રિજનું કામ શરૂ થયું. બસો બાર કરોડના ખર્ચે નવા ટુ વે બ્રિજના પિલરનું કામ શરૂ કરવામાં આવ્યું. કામગીરી માટે એજન્સીએ નિષ્ણાંતોની ટીમોને ઉતારી. ટુ વે બ્રિજના નિર્માણમાં બે વર્ષનો સમય લાગે તેવી શક્યતા છે. તૂટેલા ભાગનું સમારકામ કરીને વૈકલ્પિક માર્ગ શરૂ કરવામાં આવશે. ગંભીરા બ્રિજ ધરાશાયી થતા સિત્તેરથી વધુ ગામોનો સંપર્ક તૂટ્યો છે. જૂના બ્રિજ પરથી માત્ર નાના અને હળવા વાહનોની જ અવરજવર થશે. તો ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ત્રણ મહિના બાદ હવે બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું છે અને બસો બાર કરોડના ખર્ચે આ નવા ટુ વે બ્રિજના પિલરનું કામ શરૂ કરાયું છે. કામગીરી માટે એજન્સીએ નિષ્ણાંતોની ટીમને પણ ઉતારી છે. ટુ વે બ્રિજના નિર્માણમાં બે વર્ષનો સમય લાગે તેવી પણ શક્યતા છે. અને આજ મુદ્દે સંવાદદાતા ઘનશ્યામ ફોન લાઈન પર છે. ઘનશ્યામ, ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ત્રણ મહિના પછી બ્રિજનું કામ શરૂ કરવામાં આવ્યું છે. બસો બાર કરોડના ખર્ચે આ નવા બ્રિજનું કામ શરૂ કરાશે. અત્યારે તેને લઈને શું જાણકારી?
વૈભવી, ચોક્કસથી જે ગંભીરા દુર્ઘટના બની હતી, ત્રણ માસનો સમય વીત્યો છે અને ત્રણ માસ બાદ હવે જે તંત્ર છે તે જાગ્યું છે અને જે બ્રિજ બાર કરોડના ખર્ચે આ બ્રિજ બનશે, ટુ વે બ્રિજ બનશે અને જે તૂટેલો બ્રિજ અપ અને ડાઉન માટેનો બ્રિજ બનશે ને જેની કામગીરી હાલ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. સાથે સાથે જે તૂટેલો બ્રિજ છે, જૂનો બ્રિજ છે, તે બ્રિજને પણ સમારકામ કરવામાં આવશે અને હલકા અને નાના વાહનો માટે તે બ્રિજને વૈકલ્પિક રીતે ખુલ્લો મુકાશે. જી વૈભવ.
બિલકુલ, આભાર ઘનશ્યામ તમામ જાણકારી માટે.